જુનાગઢ માંગરોળ શહેર બન્યું ખાડાનું રાજ. છેલ્લા ઘણા સમયથી માંગરોળ શહેરમાં વરસાદ વરસતા શહેરના અનેક વિસ્તારોમાં ખાડા પડતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. Story report by Pratap Sisodiya.
શહેરમાં જે રોડ રસ્તા બનેલા છે તેમાં ફક્ત કાંકરી અને કસ્તર સિવાય કંઈ કશું જ નથી. ડામરના નામે મીંડું છે, જેથી સામાન્ય વરસાદમાં પણ રોડ રસ્તા સાફ થઈ જાય છે. એટલે મોટો ભ્રષ્ટાચાર થાય છે. રોડ રસ્તા બિલકુલ ખરાબ છે. બાયપાસ હાઈવે ઉપર તેમાં પણ ડામર નથી અને તેમાં પણ મોટા મોટા ખાડા પડેલા હોય. ચારે બાજુ ભાજપના રાજમાં ચારે બાજુ રોડ રસ્તામાં ગોઠણહામાં ખાડા જોવા મળે છે.
માંગરોળ મુકામે આવનારા વરસાદ બાદ જે રોડ રસ્તાઓ ધોવાઈ ગયા છે અને મોટા ભુવાઓ પડેલ છે, તો હું પ્રશાસનને નમ્ર વિનંતી કરું એક જાગૃત નાગરિક તરીકે કે વહેલી તકે આનું નિવારણ લઈ અને પ્રજાના હિતના કામો થાય અને આવનારા સમયમાં માંગરોળની અંદર એક પણ ભુવાઓ ન રહે, જેથી કરીને વાહન વ્યવહારો ચલાવનાર વ્યક્તિઓને કોઈ પણ જાતનું નુકસાન ન રહે, એ બાબતે હું પ્રશાસનને નમ્ર વિનંતી કરું છું. ભારત માતા કી જય. અસ્તુ.